કાકા મસ્ત મજાની અદરકની ચાય હવે અમને પીવડાવશે MPમાં ખરેખર. તો આપણે મસ્ત મજાની હવે અદરકની ચાય પીશું. ભાઈઓ ઊંઘતા છે ત્યાં સુધી અમે ભાઈ સાથે પી લઈશું હવે. Hello guys, good morning. આજનો બીજો દિવસ છે, આપણે MPમાં પહોંચી ગયા છે હવે. મહારાષ્ટ્ર, હવે MP. હવે અહીંયા આપણે આપણી ગાડી રોકાયેલી છે, થોડીક વાર આપણે થોડીક ચા. તો MPમાં અમે અહીંયા હવે રોકાયેલા જ છે. અહીંયા જોઈ શકો છો અમારું સામાન. હવે અમે થોડુંક અમારા સતીશભાઈ ચાય અમને મસ્ત કડકદાર મસાલેદાર બનાવીને હવે પીવડાવશે. બહુ જ ફેમસ બનાવતા છે, બહુ ભારે ચાય એમ કે જોઈ શકો છો. હવે ચાય બની જાય એટલે આપણે મસ્ત ચાય નાસ્તો કરીને પછીથી નીકળીશું. અમે બધું સામાન લઈને નીકળેલા છે, એટલે અમે અમારા પાસે બધા જ રસોઈ છે, બધું જ છે, બધા રસોઈ છે. અમે પાંચે પાંચ રસોઈ જ છે, બધી અલગ અલગ વેરાયટી અમે બનાવીએ, એટલે બધાની આઈટમ આટલાક દિવસમાં તો બની જશે. તો આજની બીજો દિવસ છે એટલે સતીશભાઈ એમ કે ચાય બહુ મસ્ત બનાવે, એટલે આજે સતીશભાઈ ચાય બનાવશે. તો અમારા વ્લોગમાં તમે બની રહો. આજનો બીજો દિવસ છે, હજુ MPમાં રોકાયેલા છે આપણે, હજુ ગાડી કાં રોકાશે એ પછીથી આપણા વિડીયોમાં લાઈવ બતાવીશું. ગાઈસ, તો સાંજે અમે જમવા માટે શાકભાજી લેવા માટે આવેલી છે. હાલમાં અહીંયા અમે આગ્રામાં છે. તો આગ્રામાં જોઈ શકો છો માર્કેટ શાકભાજીનું. તો હવે આપણે સાંજના માટે શાકભાજી અને દાળ ભાત બનાવીશું, તો એટલા માટે શાકભાજી લેવા માટે માર્કેટમાં છે. તો આ માર્કેટ આગ્રાનું માર્કેટ જોઈ શકો છો. તો એ હવે લઈ લઈએ. તો અમે છે ને 1 કિલો કાંદા ને એવું બધું શાકભાજી લઈ લઈએ હવે અહીંયાથી. બટાકા જોઈ શકો છો, આ બટાકા ચીકુના જેમ દેખાય. ગાઈસ, તો આપણે આગ્રામાં શાકભાજી લેતા છે, જોઈ શકો છો બધા. આ આગ્રાનો બજાર છે, બધા શાકભાજી લઈ લીધી. હવે કઈ બનાવીએ જગ્યા સારી જોઈને જમવા માટે. આ છે અમારું મેનુ આવી ગયું છે. હવે આ મેનુ અમે જમીને પછીથી નીકળીશું, એટલે આપણે સવારે બીજો વ્લોગ બનશે બીજા દિવસનો. આજનો વ્લોગ અહીંયા જ આપણો પૂરો થશે. આપણું મેનુ જમી લઈએ. તો આજે બીજો દિવસ છે, તો આપણા બીજા દિવસનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો ચાલો હવે હરિદ્વારમાં મળીએ. ત્રીજો વ્લોગ હવે આપણે હરિદ્વારમાં મળીશું.